નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. નવરાત્રિમાં ખેલૈયાઓ માટે સૌથી મોટા ખુશીના સમાચાર આવ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ નું ગરબા પર સૌથી મોટું નિવેદન આવ્યું છે. તેમણે કહ્યું કે ગુજરાતમાં હવે નવરાત્રિને દસે દસ રાત્રિએ આખી રાત ગરબા રમી શકશે. સવારે 5 વાગ્યા સુધી પણ ગરબા રમી શકશે. ગુજરાતીઓ ગુજરાતમાં ગરબા નહીં રમે તો ક્યાં જઈને રમશે? આ વર્ષ પણ નવરાત્રિમાં રાત્રે 12 વાગ્યા પછી ખેલૈયાઓ મન ભરીને રમી શકશે માતાજીના ગરબા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ખેલૈયાઓ માટે આ મોટી ખુશખબર આપી છે. મુંબઈમાં આયોજિત એક ભારત શ્રેષ્ઠ ભારત કોન્ક્લેવમાં ઉપસ્થિત ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એક સવાલના જવાબમાં કહ્યું કે ગુજરાતીઓ ગુજરાતમાં ગરબા નહીં રમે તો ક્યાં જઈને રમશે? નવરાત્રિમાં સવાર સુધી કોઈ પણ જાતની રોક ટોક વગર ગરબા રમવાની બધાને છૂટ મળશે. કોંગ્રેસને કોર્ટમાં જવું હોય તો જાય, પણ આખી રાત ગરબા થશે. હર્ષ સંઘવીએ આગળ કહ્યું કે કોંગ્રેસને કોર્ટમાં જવું હોય તો જાય, આ વર્ષ પણ ગુજરાતમાં આખી રાત ગરબા થશે. જો કે રાત્રે 12 વાગ્યા પછી લાઉડ સ્પીકર વગાડવાના મુદ્દે હર્ષ સંઘવીએ જાહેરમાં બોલવાનું ટાળ્યું છે.